ભારત દર્શન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કરમલા ગામમાં મધુરમ વિલા યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા બનાવવામાં આવી. ઓલપાડ તાલુકાના કરમલા ગામમાં છેલ્લા સાત વર્ષથી પેપરના ગણપતિ, બીજા વર્ષે આખી સિંગના ગણપતિ, પછી ગોરના ગણપતિ પણ બનાવવામાં આવ્યા હતા. એના પછી ભૂંગળાના ગણપતિ પણ બનાવવામાં આવ્યા હતા. ગાયના છાણથી બનેલ ગણપતિ અને જેમાં દર વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા બનાવવા માંગ છે અને આ વખતે જે મૂર્તિ બનાવી છે કાળા તલની છે. આ મૂર્તિ સવા ચાર ફૂટની છે. તેનું વજન પંદર કિલો છે, જે કાળા તલમાંથી બનાવેલ છે અને આ મૂર્તિનું બનાવવાનો ખર્ચ માત્ર પંદરસો રૂપિયામાં તૈયાર થયેલ છે. આ સ્વચ્છ ભારત માટે જે મોદી સરકાર સ્વચ્છ ભારત અભિયાન જે છે તેના અંતર્ગત દર વર્ષે નવી નવી મૂર્તિઓ બનાવીએ છીએ. આ મૂર્તિ અમે વિસર્જન કરવા જઈએ ત્યારે જળચર પ્રાણીઓને નુકસાન ન પહોંચે કે કોઈ તકલીફ ન થાય અને તેમને ખાધા ખોરાકી મળી રહે. અમે દર વખતે અલગ અલગ કઠોળ લઈ અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. આ મૂર્તિમાં બે કિલો કાળા તલનો ઉપયોગ કરવામાં આવેલ છે. રિપોર્ટ ભગતસિંહ ચૌહાણ, સુરત, ગુજરાત.
Video call Samsung. Ganpati છે હેન્ડસમ. ગલી ગલીમાં નારા છે. ગણપતિ હમારા હે. એક ગાર્ડ બે ગાર્ડ. ગણપતિ છે બોડીગાર્ડ. ગરમ ગરમ ગોટા. ગણપતિ બાપ્પા મોટા. પંખો ફરે ઉપર. ગણપતિ છે સુપર.